ચાણસ્મા તાલુકામાં ભાજપ દ્વારા નગરપાલિકાની ચૂંટણીને લઈ ડોર ટુ ડોર પ્રચાર કર્યો. ચાણસ્મા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીનો જંગ બરોબર જામ્યો છે, ત્યારે ભાજપ દ્વારા પણ જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને લોકો પણ ભારે પ્રતિસાદ આપી રહ્યા છે. ત્યારે ભાજપ પક્ષ દ્વારા પણ નગરપાલિકામાં પોતાનો ભવ્ય વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કરી રહ્યો છે. ચાણસ્મા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીમાં જંપ લાવનાર ભાજપ પક્ષના ઉમેદવારો સાથે ભાજપના પ્રદેશ આગેવાનો તથા સ્થાનિક આગેવાનોને સાથે રાખી કાર્યકરો દ્વારા શહેરના દરેક વોર્ડમાં ડોર ટુ ડોર પ્રચાર ડીજેના તાલ સાથે કર્યો હતો, જેમાં દરેક વોર્ડમાં મતદારો દ્વારા ઉત્સાહથી ભાજપના ઉમેદવારો અને આગેવાનોને આવકાર આપ્યો હતો. ત્યારે ભાજપ દ્વારા પણ નગરપાલિકામાં ભવ્ય વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મને લાગે છે કે છ છ વોર્ડમાં ચોવીસે ચોવીસ સીટો ઐતિહાસિક જંગી બહુમતી સાથે અમે જીતી રહ્યા છીએ.
આજે ચાણસ્મા નગરની અંદર બધા જ નગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, એમની સાથે અમારા જિલ્લા ભાજપના પ્રભારી જગદીશભાઈ પટેલ, મહામંત્રી ભાવેશભાઈ અને વિષ્ણુભાઈ અને અશ્વિનભાઈ, મુકેશભાઈ બધા જ સાથે જોડાઈ અને પ્રચાર પ્રસાર કરીએ છીએ અને ભાજપની ચોવીસે ચોવીસ સીટો આજે ચાણસ્મા નગરની અંદર આવી જશે. નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકારે વિકાસના કાર્યો કર્યા છે એના લીધે આજે સારો ઉત્સાહ છે અને આખું નગર ચોવીસે ચોવીસ સીટો આપવા માટે સોળ તારીખે વધુમાં વધુ મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીને જીતવા માટેનું આહવાન કરેલ છે.
ભારત માતા કી.